નમસ્કાર મિત્રો, આજે તારીખ ત્રીજી જાન્યુઆરી બે હજાર પચીસના રોજ અમે એક જીરુના ફિલ્ડમાં છીએ, તો ખેડૂત પણ હાજર છે. આપણે ખેડૂતનો પરિચય લઈએ. તમારું નામ?
મારું નામ મુનાભાઈ બાબાભાઈ, ગામ ઝૂંપડા, તાલુકો ચોટીલા.
બરાબર. હવે તમે આ જીરું વાવ્યું છે, એ કઈ વેરાયટી વાવેલી છે?
તિરુપતિ રડાર.
બરાબર. તમને કેવું લાગ્યું આ જીરું?
જીરું સારું છે, ઉગાવામાં બધે સારું છે.
બરાબર.
રોગ જીવાત સામે.
તો આ જોઈ શકો છો તમે જીરું આજની તારીખે અંદાજિત વાવેતરના દિવસો કેટલા થયા હશે?
પિસ્તાલીસ દિવસ જેવું થયું.
પિસ્તાલીસ દિવસનું આ જીરું છે. એની અંદર જે આ ગ્રીનરી છે એ આપ જોઈ શકો છો. આજે ફૂલ ઝાકળ આવેલી હતી તો પણ આની અંદર બહુ ડેમેજ નથી અને એક પણ છોડ આખા ફિલ્ડમાં અત્યારે ડેમેજ નથી. એટલે કે ખેડૂત પણ ખૂબ જ હોશિયાર અને પ્રગતિશીલ છે. તો આ ખેડૂતે જેમની પાસેથી આ બિયારણ અને દવાની જે સારવાર કરે છે એવા આપણા વેપારી પણ આજે અત્યારે ઉપસ્થિત છે, વિજયભાઈ. નમસ્કાર વિજયભાઈ.
નમસ્કાર સાહેબ,
હવે તમે આ ખેડૂતને આવું જીરું થયું છે તો એના માટે શું શું ટ્રીટમેન્ટ કરી કે કયા કયા આની અંદર વાપરેલા છે કે દવાઈઓ, તો એના વિશે જરા માહિતી આપો ને દરેક ખેડૂતોને.
મારું નામ ઉર્વશી એગ્રો સેન્ટર ચોટીલા, મારું નામ છે વિજયભાઈ.
બરાબર.
હવે આ મુનાભાઈએ આ જીરાની અંદર પાયાની અંદર પાયામાં ડીઓપી, માઇકોરાજા અને નેવું ટકા સલ્ફર પાયામાં એ વાયું હતું.
બરાબર. હા હા. હમ હમ
ત્યાર પછી જીરું ઉગીને વીસ પચીસ દિવસનું થયું ત્યારે તેમને થાયોમિથામ પચીસ ટકા અને મેટાલિસિન પાંત્રીસ ટકા અને એને ભેગે ફિપ્રોમિલ પાંચ ટકા થ્રીપની આ પહેલો રાઉન્ડ એમને લીધો હતો.
હમ હમ હા હા. બરાબર. હા હા. હા હા હા.
ત્યાર પછીનું જ્યારે બીજું પણ પાયું ત્યારે તેની અંદર સડસઠ ટકા સલ્ફર, ચૌદ ટકા ઝીંક અને થાયોમિથાલિન સિત્તેર ટકા એ બે નીચેથી પાણી સાથે પીવડાયું હતું બીજા પાણની અંદર.
બરાબર. હા હા. હા હા. બરાબર. પાણી સાથે આપ્યા. હા હા.
ત્યાર પછીનો ત્રીજો રાઉન્ડ એમ બીજો રાઉન્ડ દવાનો સ્પ્રે લીધો, એની અંદર થાયોમિથાઇન પચીસ ટકા જ વાપર્યું હતું અને એને ભેગું ફૂગનાશક વાપર્યું હતું કાર્બન ડિઝાઇન મેન્કોજેબ અને થ્રીપની નાખી હતી ફિપ્રોમિલ બે પોઈન્ટ બાણું.
હા હા. હમ હમ. બરાબર. હા. બરાબર.
આ બે રાઉન્ડ જીરામાં કર્યા.
હા હા.
ત્યાર પછીનું એમને ત્રીજું પાણ પાયું એ એમ નકરું સલ્ફર નેવું ટકા પાયું અને ત્યાર પછીનો ચોથો રાઉન્ડ સ્પ્રેમાં લીધો, એ લીધો અબામેક્ટિન એક પોઈન્ટ અબામેક્ટિન એક પોઈન્ટ નાઇન એટલે થ્રીપની દવા અને ત્યાર પછી થાયોમિથામ પચીસ ટકા મોલાનું નાખ્યું અને ઉપરથી સ્પ્રે લીધો એને થાયોમિથાલિન સિત્તેર ટકા લીલા સુકારા માટેનો.
હમ હમ. બરાબર. હા હા. બરાબર બરાબર. હા હા. બરાબર. હમ હમ.
આ આટલી આ જીરાની અંદર સ્ટેટમેન્ટ કરેલી છે.
હા, તો જે જીરાની અંદર ખાસ જરૂરી જે દવાઈઓ છે એ દરેક દવા સમયે સમયે આ ખેડૂતે અને આ જે અમારા વેપારી છે એમને સમય સૂચકતાથી એ સમયે સમયે ડોઝ આપી દીધેલા છે, જેથી કરીને આ જીરુની જે વેરાયટી છે એ ખીલી ઉઠી છે. તો મિત્રો, ખરેખર આ જીરુની અંદર આવા સમયે સમયે ડોઝ આપી અને જો આપણે ટ્રીટમેન્ટ કરીએ તો સારામાં સારા રિઝલ્ટ આપણે મેળવી શકીએ. અને આ જે તિરુપતિ રડાર જે જીરું છે એ આપ જોઈ શકો છો કે આજે આ સ્ટેજે ખૂબ જ સારા પરફોર્મન્સ છે. આ આખા ફિલ્ડની અંદર કોઈ જગ્યાએ સુકારો કે બેસવાની ફરિયાદ નથી. તો આવા જીરુની અંદર તમે આવા રિઝલ્ટ મેળવશો તો ઉત્પાદન પણ સારું મળશે. તો મિત્રો, ખાસ કરીને આવા વિડીયો અથવા તો આવી માહિતી મેળવવા માટે આ તમે નીચે લાઇકનું બટન છે, લાઇકનું બટન દબાવજો અને શેર છે, શેર કરવાની ખાસ ભૂલતા નહીં. તેમજ આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરી અલગ અલગ પાક વિશેની અલગ અલગ માહિતી તમને સમયાંતરે મળતી રહેશે. તો મિત્રો, ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરજો, તેમજ તમારા વિસ્તારમાં અમારા જે બિયારણ ખાસ ઉપલબ્ધ ક્યાંથી છે એ જાણવા માટે નીચે ફોન નંબર આપેલા છે, એમાં ફોન કરી અને પૂછી શકો. તો આ બાજુ પણ બતાવો, આ આખે આખો ઘેરો એ ટાઈપનો છે.
એટલે હવે પાવામાં જ બીક છે, હવે પાવું જ નહીં.
તો મિત્રો, આવા જ આપણા બિયારણ જે તલ વિશેના આવશે, રડાર ત્રણ, રડાર છ, એની માહિતી પણ નીચેના ફોન નંબર ઉપરથી લઈ શકો છો. આભાર.